વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ ટીમ તથા ગંગા સમગ્ર ટીમ ભલાઈ રક્તદાતા અને નગરજનોના સહયોગથી રક્તદાન શિબિર રાખવામાં આવ્યો. વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ ટીમ તથા ગંગા સમગ્ર ટીમ ભલાઈ રક્તદાતા અને નગરજનોના સહયોગથી રક્તદાન શિબિર રાખવામાં આવ્યો, જે ખૂબ જ સરસ રીતે સફળ રહ્યો. વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા નગરજનોને તથા ગ્રામજનોને એક સંદેશ આપવામાં આવ્યો કે આપના બ્લડ બેંકમાં બ્લડની ખૂબ જ અછત છે. તમામે તમામ વ્યક્તિની જવાબદારી છે કે આપણે એકબીજાને બચાવમાં મદદ કરીએ. ઘણીવાર દર્દીઓને સમયસર બ્લડ મળતું નથી, જેથી તમામ જનતાને અપીલ છે કે દરેક રક્તદાનમાં કેમ્પમાં ભાગ લઈ રક્તદાન કરો. ગામના સેવાભાવી વ્યક્તિ એવા પ્રવીણભાઈ શાહ, જેમના જન્મદિવસ નિમિત્તે તેમણે નવ્વાણું વાર રક્ત આપી એક રેકોર્ડ કાયમ કર્યો છે.
આજ રોજ જે બ્લડ કેમ્પ કરવામાં આવ્યો પીકેભાઈના બર્થડે નિમિત્તે, એ ખૂબ સફળ રહ્યો. નગરજનોએ જે સાથ સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સાથ સહકાર આપતા રહેજો નગરજનોને, એ અમારી વિનંતી છે. પીકેભાઈ, તમને જન્મદિવસની હાર્દિક શુભેચ્છા. આજે તમે બ્લડ ડોનેટ કરો છો, આજે એ કેટલી વાર છે?
નવ્વાણુંમી વાર.
બ્લડ સમાજ માટે ડોનેટ કરવું કેટલું જરૂરી છે?
ખૂબ જ જરૂરી છે.
આજે કેમ્પ રાખવામાં આવેલો છે, આમાં તમે કેટલા બોટલ લેવાના છો આજે?
ત્રીસની આજુબાજુ.
સમાજ માટે તમારો કોઈ મેસેજ?
બસ, દરેક જણાએ બ્લડ આપવું જ જોઈએ અને આ જે ખોટ છે બ્લડની, એ પૂરવા માટે બી બધાનો સહયોગ જરૂરી છે.
નમસ્કાર. આજે અ, સોનગઢ મુકામે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમ અ, તથા પીકેભાઈની બર્થડેના અનુલક્ષીને એક સરસ બ્લડ ડોનેશન કેમ્પ અમને મળ્યો છે. એ માટે અમે એ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે બસ સ્ટેન્ડ જેવા ભરચક એરિયામાં પણ સારો એવા યુનિટનું કલેક્શન કરી શક્યા છે અને એ અમારા ગરીબ દર્દીઓને માટે રાહતરૂપ રહેશે અને આવો સહકાર અમને ભવિષ્યમાં બી વાઇલ્ડ લાઈફ ટીમ તરફથી તથા પીકેભાઈ તરફથી તથા સોનગઢના નગરજનો તરફથી મળતો રહેશે એવી અપેક્ષા છે. જય હિન્દ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.